પણ ટપાલે તેવો સિન સુરત સિવિલ માં સર્જાયો ડોક્ટરના વેશ માં નશીડી ના સિન સપાટા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબિલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે જો કે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે એક શખ્સ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા જોકે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા વ્યક્તિ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો તે ડોક્ટર કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી હતી તે ક્યાંનો ડોક્ટર છે શું કામ અહીં આવ્યો છે સહિતના પ્રશ્નો અને ડિગ્રી સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી હતી પરંતુ તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જાણવા મળ્યું હતું સિક્યુરિટી ઓફિસરને જણાવ્યા પ્રમાણે તે ડોક્ટર ન હતો ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીન સપાટા કરવા આવ્યો હતો તેવું લાગતું હતું બોગસ તબીબને પકડીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેથોસ્કોપ સાથે પકડાયેલા શખ્સને સુપ્રિન્ટેડેડ ઓફિસમાં લઈ જઈ પુછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો તેમજ નશામાં પણ હતો પોતાનું નામ શિવાજી રાવ અને સગ્રામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈની જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે